તો મેં કાઢી લીધી છે અમારી સાયકલ જૂની, એટલે કે જૂની નથી પણ નવી જ છે, પણ કોઈ હાંકતું નહોતું એટલે પડી હતી એમનેમ, અને હમી કરાવી. અને હવે અમે પપ્પા તો અમે પપ્પા દીકરો નીકળી ગયા ગામથી દૂર એક કિલોમીટર છેટે ડેમે સાયકલ લઈને. બહુ સેટું છે ગામ તો વાં છે એ દેખાય ને અહીંયા ભેહું ચરે છે અને એની પાસે જ ગોવાર બેઠો છે. તો ડેમ તો આખો ભરાઈ ગયો છે, ઓવરફ્લો થઈ ગયો છે. અને અમે પપ્પા દીકરો પાછા જવાના છે અહીં ઘરે. રુદ્રાંશ ફેરવે છે વ્હીલનું ટાયર અને રુદ્રાંશ કહે છે હાલો પપ્પા ઘરે. એટલે અમે પપ્પા દીકરો હવે નીકળી જાહું ઘરે. સાયકલની હાલત તો જોવી નહોતી ગમતી, પણ તોય હમી કરાવી અને પછી ચાલુ કરી લીધી. અવાજ ભરવાની હતી અને થોડુંક સેન ટાઈટ કરાવ્યું. અને રુદ્રાંશને મજા આવે છે, ફેરવે છે અને મારા હમું જોતો હતો, પપ્પા હાલો કર. તો અમે નીકળી ગયા ઘરે જવા. અને અહીંથી પાછળનો સીન દેખાય છે, આ ડેમનો જ છે. અને ઓલું છે પુરવઠાનું, જ્યાંથી પાણી છોડવામાં આવે છે, ત્યાં કેનાલ છે. તો ઘરે જવા માટે આ અમારી હેલી ગાડી ધીરે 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 સાયકલમાં ઈ બેઠો છે અને હું દોરે જાઉં છું અને ફરવાની મજા આવે છે. અને એક કિલોમીટર છેટા આવી ગયા હતા એટલે થાક લાગ્યો હતો, તો હું દોરે જાઉં છું, મેં માથે નથી. તો આ ડેમનો રસ્તો છે, કાચો નથી, પાકો રસ્તો છે, ડામર પાથરેલો, એટલે સાયકલ હાંકવાની મજા આવે છે. અને અહીંથી આ બધી વાડીઓ દેખાય છે. અને ધીરે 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 કરતા અમે પપ્પા દીકરો હવે પૂગવા આવ્યા છે અહીં ઘેરે. આને તો મજા જ આવે છે, કેમ કે એ બેઠો છે ને, વાયડો હવે નહીં થાય, હવે બેઠો રહે.